નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. તો મિત્રો, 18 જૂને ગાંધીનગર મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ટેટ ટાટ પાસ ઉમેદવાર વિડીયો અચૂક જોવો અને 100% મિત્રો તમારે 18 જૂને ટેટ ટાટ પાસ ઉમેદવાર જે વિદ્યાર્થી મિત્રોને કાયમી શિક્ષક ભરતી આપણા ગુજરાતમાં જોવે તે અવશ્ય રીતે વિડીયો જોઈ લેજો મિત્રો. જે મહત્ત્વની ચર્ચા કરવાની છે, શા માટે ગાંધીનગર તમારે આવવું જોઈએ, કેમ તમારે કાયમી શિક્ષક ગુજરાતમાં લાવવી જોઈએ, તમામે તમામ વસ્તુની ચર્ચા કરીશું. તો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. વોટ્સએપ પર બંનેમાં જ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારી એક જ માંગ, આપણે એક જ માંગ, કાયમી શિક્ષક ભરતી કરો. કાયમી શિક્ષક ભરતી માટે મહા આંદોલનનું હું ગાંધીનગર જવાનું છે મિત્રો, તમે આવવાના છો કે નહીં? તારીખ 18/6/2024 સવારે મંગળવાર સવારે 11 કલાક સ્થળ. તો મિત્રો, કેમ આપણે ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી જોવે છે? તમને ખ્યાલ છે તેમ તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતમાં 70,000 શિક્ષકોની ઘટ છે. ગુજરાતમાં 70,000 શિક્ષકોની ઘટ એટલે ટ્યુશન વેપારમાં મિત્રો, આના કારણે ટ્યુશન વેપાર ચાલી રહ્યો છે. પરંતુ મિત્રો, આપણે બસ ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી જોઈએ. ટેટ ટાટ પાસ ઉમેદવારોને જે આશા જે શિક્ષણ મંત્રી આપણે જે શિક્ષણ મંત્રી કહી રહ્યા હતા જે 15 જૂને કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે, પરંતુ મિત્રો આ પંચાયત સવારની રાહ જોઈ રહ્યા હતા કે જાહેરનામું બહાર પાડે, પરિપત્ર બહાર પાડે, સવારના આજે બપોરે સાંજ પડી, પણ અંતે રાત થવા આવી, રાત થઈ ગઈ. પરંતુ મિત્રો, જે આપણે ટેટ ટાટ પાસ ઉમેદવાર એક જ જે માંગ હતી કાયમી શિક્ષક ભરતી, પરંતુ જે કરવામાં આવી નથી. તો જે શિક્ષણ મંત્રી કહ્યું હતું 15 જૂને આવશે કાયમી ભરતી, પરંતુ આજે આવી નથી. તો મિત્રો, સર્વ ટેટ ટાટ પાસ ઉમેદવારો, અન્યથા મિત્રો જે જ્ઞાન સહાયકો જોડાયો તેમને પણ રિક્વેસ્ટ કરું છું જે તે પણ મિત્રો અવશ્ય તમે જોઈ શકો છો, દિવાળીના જે તમે ઘરે છો તેનો પગાર નથી મળતો. તો મિત્રો, દિવાળીનો પગાર ન મળે, તમે ઘરે જાવશો, ઘરે એમ પૂછે પગાર મળશે કે નહીં, તો તમને તમારે શરમ સારી કહેવું પડશે, ના દિવાળીનો પગાર મળશે નહીં. તો મિત્રો, આ એક અનેક અનેક મુદ્દાઓ છે કાયમી ભરતી લાવવા માટે. તો મિત્રો, તમે સર્વ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી ભરતી કરવા માટે આંદોલન જેટલા બને જેટલા ટેટ ટાટ પાસ ઉમેદવાર જે ગાંધીનગર 18 તારીખે મિત્રો આવો, જે તમે આવશો તો આપણને જે બહાર પડશે મિત્રો, તમને ખ્યાલ છે કે 18 જૂનમાં આપણા આ મહિનામાં જ ગમે તે કરીને આ જ મહિનામાં કાયમી શિક્ષક ભરતી ગુજરાતમાં થવી જ જોઈએ. એક જ નિર્ણય લાવવો જોઈએ મિત્રો, ગુજરાતમાં આ વખતે કાયમી શિક્ષક ભરતી આ જ મહિનામાં થવી જોઈએ. ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ બોલ્યા હતા કે જૂન મહિનામાં કાયમી ભરતી આવશે. તો મિત્રો, સર્વ વિદ્યાર્થી મિત્રોને દિલથી રિક્વેસ્ટ કરું છું, તમે આવો, જ્ઞાન સહાયકમાં જોડાયો તો પણ આવો. તમે જુઓ કેટલું મુશ્કેલી પડી છે, તમને ખ્યાલ જ હશે મિત્રો, હાલ વેકેશનમાં પણ પગાર નથી મળ્યો જ્ઞાન સહાયકોની. તો મિત્રો, આપણે ગુજરાતમાં તમે ખ્યાલ છે, તમે રહેતા હો ત્યાં દાખલા અહીંયા તમારે નોકરી કરવા માટે કચ્છ જિલ્લામાં જવું પડે, કચ્છમાં જવું પડે, એમાં પણ મિત્રો ઘણા બધા આપણે ઘણા બધા તકલીફો પડે છે. તો મિત્રો, સર્વ ટેટ ટાટ પાસ ઉમેદવારોને દિલથી રિક્વેસ્ટ કરું છું, ગાંધીનગર આવો 18 તારીખે. બને ત્યાં સુધી જેટલા વિદ્યાર્થી મિત્રો આવશે ત્યાં મિત્રો આપ જે આવેદનપત્ર આપીશું. રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો સર્વ વિદ્યાર્થી મિત્રોને દિલથી રિક્વેસ્ટ કરું છું, 18 તારીખે મળો સવારે 11 વાગે, સ્થળ ડૉક્ટર જીવરામ મહેતા ભવન, મેઇન ગેટ સંકટે. શું તમે આવશો મિત્રો, એવી આશા રાખું છું. Thank you very much.